હેલો વિદ્યાર્થી મિત્રો, તો જો હવે આજના વિડીયોમાં આપણે શું કરીશું? ગુણાકાર પણ 20 વડે. શું કરીશું? ગુણાકાર. હવે કોઈ પણ સંખ્યાનો જ્યારે 20 વડે ગુણાકાર કરવાનો હોય તો શું કરવાનું? સંખ્યાને 2 વડે ગુણવાની અને સંખ્યાની પાછળ એક શૂન્ય લગાવી દેવાનું જમણી બાજુ. કોઈ પણ સંખ્યાને 20 વડે ગુણવા માટે સંખ્યાને પહેલાં 2 વડે ગુણો અને સંખ્યાની પાછળ જમણી બાજુ એક શૂન્ય લગાવો. એકદમ ઇઝીમાં ઇઝી છે, બરાબર? જેમ કે 45 ગુણ્યા 20, બરાબર? તો શું કરવાનું? પહેલાં સંખ્યા છે આ, એને 2 વડે ગુણી દો. 5 દુ 10, વધી 1, 4 દુ 8 ને 1 9, આવી ગયા 90. હવે જે શૂન્ય છે એને શું કરવાનું? અહીંયા બાજુમાં મૂકી દો. એકદમ ઇઝીમાં ઇઝીલી. 8 654 ગુણ્યા 20, તો શું કરવાનું? આને કંઈ જ નહીં કરવાનું. પહેલાં 4 દુ 8, 5 દુ 10, વધી 1, 6 દુ 12 ને 1 13, વધી 1, 8 દુ 16 ને 1 17, અને આનું આ શૂન્ય. આ રીતના એક દાખલો આપું છું, એ તમે જાતે ગણો. 659 ગુણ્યા 20, એકદમ ઇઝીમાં ઇઝી છે. તમે જે જવાબ આવે એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો.